Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દરેક મારા વાલા વિદ્યાર્થીને જય શ્રી રામ. મારા તરફથી દરેકે દરેક વિદ્યાર્થીને પોતાનું પેપર સારું જાય એવા બધા જને મારા આશીર્વાદ છે. જે વિદ્યાર્થીઓ મને સપોર્ટ કરે છે, ગુજરાતના ખૂણે ખૂણેથી જે વિદ્યાર્થીઓનો ફોન મેસેજ આવે છે, જે વિદ્યાર્થીઓ મને દિલથી સપોર્ટ કરે છે, એ દરેક વિદ્યાર્થીઓ તરફથી હું મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા આજે જે પેપર લેવાનું છે સમાજશાસ્ત્રનું, એ દરેકે દરેક મારા વાલા વિદ્યાર્થીઓનું પેપર એકદમ બેસ્ટ જાય એવી તમને શુભકામનાઓ. મારા કલેજાઓ, હા, ચિંતા નહીં કરો, શરદી થઈ ગઈ હતી પણ મટી ગઈ, તમારા માટે મટાડી દીધી છે ફટાફટ. હવે સાંભળી લેજો બધા જ વિદ્યાર્થીઓને, આજે તમારું જે પેપર છે એમાં આગળની સાલના પૂછાઈ ગયેલા most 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 IMP MCQ અને વિભાગ બીના પ્રશ્નો, આ વિડીયોની અંદર વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નો સોલ્વ કરવાના છે. હું તમને એક વાત કહી દઉં દરેક વિદ્યાર્થીને કે તમે તમારા જે 20 એમસીક્યુ આવે છે, આ 20 એમસીક્યુમાં તમને ક્યાંક ને ક્યાંક આજે પેપર સોલ્યુશનના વિડીયો મેં અપલોડ કર્યા છે, એ દરેકે દરેક પેપર સોલ્યુશનના વિડીયો તમે જોયા હશે તો તમારો વિભાગ એ અને બીમાં તમને બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. 20માંથી લગભગ લગભગ 18-19 પ્રશ્નો તો તમને બેઠા જોવા મળશે, ક્યાંક કદાચ એક બે પ્રશ્નો આગા પાછા હોઈ શકે. વિભાગ બીમાં પણ તમને 7થી 8 પ્રશ્નો તો જોવા મળી જ જશે, કદાચ એક બે પ્રશ્નો આગા પાછા હશે, પણ મોસ્ટ ઓફ વિભાગ એ બીનું તમને સૌથી વધારે ટેન્શન હોય છે. અને આ એ બીનું ટેન્શન તમારે ના લેવું પડે એટલા માટે તો મેં તમને પેપર સોલ્યુશન પ્રોવાઈડ કર્યા છે કે તમે એટલા પેપર સોલ્યુશન જોઈ લો. હવે હાલ હું તમને અહીંયા જે પ્રશ્નો ભણાવું છું એ પ્રશ્નો પણ ક્યાંક ને ક્યાંક પેપરના જ છે. મને પેપર મારી જોડે અવેલેબલ નહોતા એટલે પ્રશ્નો લખીને હું તમારી માટે વિડીયો બનાવી દઉં છું. બીજું ખાસ વસ્તુ કે જે પ્રશ્નો વારંવાર પૂછાય છે એવા જ પ્રશ્નો છે, એટલે એવું નથી કે તમારે દર વખતે નવા નવા પ્રશ્નો, પણ મારો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ છે કે તમે 5 વખત વિડીયો જુઓ, તમે 10 વખત વિડીયો જુઓ ને તો 10 વખત એકનો એક પ્રશ્ન તમારા મગજમાં જાય ને તો પરીક્ષામાં બેઠા હોય તો આઈ ચેલેન્જ કે જ્યારે એક્ઝામમાં એક ક્વેશ્ચન આવે ને એટલે તમને એવું લાગે કે આ પ્રશ્ન તો મેં વાંચ્યો હતો, તમને આમ મજા મજા પડી જાય, મજો મજો પડી જાય તમને પેપરમાં પ્રશ્ન જોઈને કે આ પ્રશ્ન તો મેં જોયો હતો ને વિડીયોમાં, આ એ જ પ્રશ્ન છે. તો તમને 1000% શ્યોરિટી સાથે આવડે. નહીં તો પરીક્ષામાં બેઠા હોય ને મોટું મોટું જોયેલું હોય, એકવાર વિડીયો ખાલી જોયો હોય અને પછી પ્રશ્ન પૂછાય એટલે કે આ પ્રશ્ન જોયો તો પણ એક્ઝેક્ટ જવાબ યાદ નથી, પછી એવું કરવું પડે જય માતાજી, લ ડી આપણો જવાબ. આવું ના થાય એટલા માટે મારા દરેકે દરેક વિડીયોમાં તમે જોતા હશો, પેપર સોલ્યુશન જોતા હશો, તો પેપર સોલ્યુશનની અંદર ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા વિકલ્પો જોવા મળે. તમે 10 વિડીયો સોલ્વ કર્યા હોય તો 10 વિડીયોમાં એકનો એક પ્રશ્ન આવે ને તો એ તમને યાદ રહી જ જાય, 1000% આઈ ચેલેન્જ યાદ રહી જાય. એટલા માટે આ વિડીયો બનાવું છું. તમારી એક્ઝામ પહેલાં જતાં જતાં એકવાર જોઈને જજો તો તમને ખૂબ બેનિફિટ થશે. ચલો, પ્રશ્ન નંબર 1 છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો જવાબ આવશે ભારત રત્ન. તમે બધા એવું બોલો છો ને, આને તો ભારત રત્નનો એવોર્ડ આપવો જોઈએ હો. તો આપણા ભારતનો ભારત રત્નનો એવોર્ડ કેમ બધા બોલે છે? એટલા માટે બોલે છે કે ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે ભારત રત્ન. એટલા માટે આપણે બધા નથી કટાક્ષમાં બોલતા કે આને આ એવોર્ડ આપવા જેવો છે હો. એટલે યાદ રહી જશે ને ભારત રત્ન. જો આવું તમને અલગ અલગથી હું ભણાવું પછી યાદ ન રહે, રહી જાય. ચલો પ્રશ્ન 2, આદિવાસી સંસ્કૃતિમાં શાના દર્શન થાય છે? તો આદિવાસી સંસ્કૃતિમાં જીવન રીતિ, માન્યતા, રિવાજો, તો ઉપયોગ તમામના દર્શન થાય છે. રાઈટ, ઓકે. ચલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 3, મારા કલેજાઓ એક સારી એવી કોમેન્ટ કરી દેજો ને બધા વિદ્યાર્થીઓ જય શ્રી રામ તો લખજો જ હો કોમેન્ટની અંદર. મને બહુ મજા આવે છે, મારા ભગવાનનું નામ સાંભળું ને એટલે મને અંદરથી આમ બહુ હરખ થાય છે. મારું ભગવાન બહુ મહાન છે. તમે માનતા હશો કે ભગવાન બહુ મહાન છે, હે ને? એની આગળ કોઈનું કશું ચાલતું નથી. ચલો, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબમાં છે. રાઈટ, ઓકે. ચલો પ્રશ્ન નંબર 4, 1901માં ભારતમાં જાતિનું પ્રમાણ કેટલું હતું? હવે જો અહીંયા 1901 પૂછ્યું છે, રાઈટ my dear student, એટલે 1901માં હતું 972. 1901ની સાલ છે એટલે એમાં 972 જાતિ પ્રમાણ હતું, પણ જેમ જેમ સાલ બદલાઈ એમ જાતિ પ્રમાણમાં ફેરફાર થયો છે. ચલો પ્રશ્ન નંબર 5, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો છે? મારા વાલાઓ આવડે ને જવાબ? હા, એકવાર મારા શબ્દોને યાદ કરજો, પરીક્ષામાં બેઠા હશો ને વિકલ્પ યાદ આવી જશે. તો જવાબ આપણો આવશે બ્રાહ્મણીકરણ. અને ઇંગ્લિશવાળા ચિંતા નહીં કરતા, બનશે એટલી મહેનત તમારા માટે કરું છું, don't worry. ચલો, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ? તો શ્રી અને બ્રાહ્મણીકરણ. જવાબ આવશે બ્રાહ્મણીકરણ. ચલો ત્યાંથી આગળ જઈએ. જો આ ભાઈ ચવાઈ ગયેલો પ્રશ્ન છે, ચવાઈ ગયેલો પ્રશ્ન કેવો ચવાઈ ગયેલો પ્રશ્ન છે ને, લગભગ મેં 6 પેપર નાખ્યા ને તો 6માં 5 પેપર નાખ્યા ને તો એમાં આ પ્રશ્ન તો બધા પેપરમાં છે, બસ કહેતા નહીં કે કીધું નહોતું. તો ફિલ્મ જગતનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો દાદા સાહેબ ફાળકેના નામે આપવામાં આવે છે. અને તમે બધા જે પેલું આપણે જે હીરા હિરોઈન હોય છે ને, અને એ એવોર્ડનું નથી એનાયત કરતા, તો એ એવોર્ડ એનાયત કરે એમાં બોલે છે ને કે આ વર્ષે દાદા સાહેબ ફાળકે એવોર્ડ કોને આપવામાં આવ્યો, તો યાદ રહી જશે ને બધાને. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ એટલે દાદા સાહેબ ફાળકે એવોર્ડ. ચવાઈ ગયેલો પ્રશ્ન છે ને, 1000% મોસ્ટ આઈએમપી. આપણી ભાષામાં બોલીએ તો 1000% મોસ્ટ આઈએમપી. ચલો પ્રશ્ન નંબર 7, બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી? આ પણ ચવાઈ ગયેલો પ્રશ્ન છે, 1000% મોસ્ટ આઈએમપી. શું આવશે? બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી છે? તો બ્રહ્મ સમાજની સ્થાપના કરી છે Raja Rammohan Roy. Right my dear student, યાદ રહેશે ને, રાજા રામમોહન રાય.
હાલો ત્યાંથી આગળ જઈએ તો પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ. આવું બાપુએ કીધું હતું, મારા પપ્પાએ કીધું હતું. શું કીધું હતું? આપણા બાપુ જ છે ને, મહાત્મા ગાંધીજી. શું કીધું હતું? પંચાયતી રાજ, આપણું જે પંચાયતી રાજ છે એની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, રાઈટ? ઓકે, ચલો પ્રશ્ન નંબર 9, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? આવ્યો આવ્યો ને? શું લાવ્યો? કંઈ નથી લાવ્યો, કંઈ હતું જ નહીં ને. પેલાને જેવું ક્યાં ગયા હતા? ક્યાંય નહીં. શું લાવ્યા? કંઈ નહીં. એટલે તમારે એવું ના થાય એક્ઝામમાં ગયા હતા પણ કશું આમ લખ્યા વગર આવ્યા. મારા વિડીયો જોયા હશે ને બધાનો આત્મવિશ્વાસ આમ 1000% મજબૂત થઈ ગયો હશે, રાઈટ ને? હા એમ. ચલો 2005 આવશે ઘરેલું હિંસા અધિનિયમ. ઓકે, ચલો ત્યાંથી આગળ જાઉં છું. તો જો ચવાઈ ગયેલો પ્રશ્ન, અને આપણી ભાષામાં કહીએ તો 1000% મોસ્ટ આઈએમપી. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી છે? તો વિશ્વ એડ્સ દિવસની ઉજવણી 1 ડિસેમ્બરના રોજ કરવામાં આવી છે. વિશ્વ એડ્સ દિવસ, જો અહીંયા ખાસ એડ્સ વિશે મેં તમને કીધું હતું કે એડ્સ વિશે તૈયાર કરીને જજો. પછી એડ્સની સમસ્યામાં ભારતનું સ્થાન પૂછે તો કયા નંબરે આવશે? ત્રીજા નંબરે. એડ્સનો પ્રથમ કેસ કઈ જગ્યાએ નોંધાયો હતો? તો અમેરિકામાં. એડ્સ કયા વાયરસથી થાય છે? તો એચઆઈવીથી થાય છે. એચઆઈવીનું પૂરું નામ શું થાય? તો હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. ઓહો હો, આખો બાયોડેટા આપી દીધો એડ્સનો. હવે આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય એમાં મારો વાંક નથી, મેં તમને કહી દીધું છે. તો આવી ઉપરછલ્લી માહિતી આપણને ખબર હોવી જોઈએ. ચલો 11માં, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો આ કંઈ કહેવા જેવી વાત છે? હે, સાચું બોલો તો આ તો નાનું છોકરું હોય ને એને ખબર પડે, અને તમને ના ખબર હોય તો કહી દઉં. શું આવશે? હિન્દુ આવશે, રાઈટ? ઓકે, હાલો ત્યાંથી આગળ જઈએ તો પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? શું કીધું છે? પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો આ પ્રશ્ન આવડે એવો છે, અવેસ્તા. શું આવશે? અવેસ્તા, અવેસ્તા. ચાલો 13માં, સામાજિક પરિવર્તન એટલે શું? તો આ પ્રશ્ન ઘણીવાર પૂછાય છે, ધ્યાનમાં લેજો. સામાજિક પરિવર્તન એટલે શું? તો રચનાતંત્રમાં થતો ફેરફાર. સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં થતો ફેરફાર, રાઈટ? ઓકે. 14માં, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો છે? શું કીધું છે? ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો છે? તો જવાબ આવશે 1982માં થયો છે, રાઈટ? યાદ રાખી લેજો. ચલો પછી 15માં, ભારતનો કાર્યકાળ કેટલા વર્ષનો છે? તો હવે આપણે પંચાયતનો છે. પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો છે? તો આપણે કેમ આપણા ગામની અંદર નથી રહેતા? તો આપણા ગામડામાં સરપંચ કેટલા વર્ષ રહે? 5 વર્ષ. અને એમાંય પછી ડખાન ઝઘડાને એવું થાય, આપણને ખબર જ છે ને. તો જવાબ કેટલો આવશે? 5. પંચાયતનો કાર્યકાળ કેટલો હોય છે? 5 વર્ષનો હોય છે.
ચાલો પછી પ્રશ્ન નંબર 16, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે 1000% મોસ્ટ આઈએમપી. આપણી ભાષામાં કહીએ તો 1000% મોસ્ટ આઈએમપી. અને ચવાઈ ગયેલો પ્રશ્ન છે, રિમાન્ડ હોમ. શું કીધું છે? Remand home. તો બાળકને, બાળ અપરાધને સુરક્ષિત રાખવાનું સ્થળ કયું છે? Remand home. Okay, ચલો 17માં, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? હમણાં હું બોલી ગઈ ને એડ્સ વિશે, તો જવાબ આવશે અમેરિકા. એડ્સનો પ્રથમ દર્દી ક્યાં જોવા મળ્યો હતો? અમેરિકામાં. પછી એડ્સની સમસ્યામાં ભારતનું સ્થાન પૂછે તો ત્રીજા નંબરનું. એડ્સ કયા વાયરસથી થાય છે? એચઆઈવીથી. એચઆઈવીનું પૂરું નામ human immuno deficiency virus. AIDS દિવસ ક્યારે ઉજવાય છે? 1 ડિસેમ્બર. આ પાંચમાંથી કોઈ પણ એક આધો પ્રશ્ન જોવા મળશે, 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 1000% ગેરંટી, એટલે પાંચે પાંચ કરી નાખજો. સમજ્યા? આગળ જવું છે? ચલો પછી 18માં, મહિલા રાષ્ટ્રીય કાનૂન ક્યારે અમલમાં આવ્યો હતો? તો મહિલા રાષ્ટ્રીય કાનૂન 1990માં. સાલ આવશે 1990. આ સાલો આવે ને પ્લીઝ થોડી યાદ રાખી લેજો ને, હા પૂછાય તો આપણને તકલીફ ન પડે એટલે. ચલો 20માં, ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ દર્શાવનાર વિદ્વાન કોણ હતા? તો જવાબ આવશે હર્બર્ટ બ્લુમર. ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ દર્શાવનાર વિદ્વાન કોણ હતા? હર્બર્ટ બ્લુમર હતા, રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 20 છે, ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોને કરી છે? તો પંચાયતી રાજની ભલામણ, પંચાયતી રાજની ભલામણ, તો ભલામણમાં આવશે બળવંતરાય મહેતા સમિતિ. બળવંતરાયને ભલામણ કરવાની, એવું યાદ રાખો ને, બળવંતરાયને ભલામણ કરવાની. ચાલો 21, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? તો આપણને ખબર હોવી જોઈએ, આ તો ગામડાનો પ્રશ્ન છે એટલે આવડે ને. ગ્રામ પંચાયતમાં 7 સભ્યો હોય ઓછામાં ઓછા. હાલો પછી ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? આપણી ભાષામાં 1000% મોસ્ટ આઈએમપી અને પૂછાઈ ગયેલો, ચવાઈ ગયેલો પ્રશ્ન છે. તો ભારતમાં કેટલી ભાષાઓ આવશે? 22. ભારતમાં કેટલી ભાષાઓ? 22 ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે. ચાલો 23માં, નીચે આપેલ લક્ષણમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? શું કીધું છે? નીચે આપેલ લક્ષણમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? તો જો એ કદમાં નાની હોય છે, વિવિધતા હોય છે એમાં, પછી સ્વાવલંબન હોય છે. તો આપણો જવાબ આવશે આપેલ તમામ, આપેલ તમામ, આપેલ તમામ. હાલો ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 24, વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિજાતિનું વર્ગીકરણ કોને કર્યું હતું? તો આપણો જવાબ આવશે ડૉક્ટર બીજરાજ ચૌહાણે. થોડું ધ્યાનમાં લેજો, પ્રશ્ન એવો છે એટલા માટે, રાઈટ? ચલો આગળ વધીશું. ચલો ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 25 ઉપર જવું છે. મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે અમલમાં આવ્યો હતો? શું કીધું છે? મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે અમલમાં આવ્યો છે? તો આપણો જવાબ આવશે 1990માં. આ પ્રશ્ન આગળ આવી જ ગયો છે એટલે મોસ્ટ આઈએમપી છે, 1000% મોસ્ટ આઈએમપી કરી નાખજો.
ચલો 26માં, હિન્દુ ધર્મનું પુસ્તક કયું છે? તો હિન્દુ ધર્મનું પુસ્તક, આ કંઈ કહેવા જેવી વાત છે, શ્રીમદ ભગવદ્ ગીતા. હિન્દુ ધર્મનું પુસ્તક કયું છે? શ્રીમદ ભગવદ્ ગીતા છે. ચલો ત્યાંથી આગળ જઈએ તો 27માં, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં દ્વિતીય એટલે બીજા સ્થાને છે. કયા? બીજા સ્થાને છે. ચલો પછી પ્રશ્ન નંબર 28, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો વૈશ્વિકીકરણથી થાય છે. શું આવશે? વૈશ્વિકીકરણથી થાય છે. રાઈટ, ઓકે. ચલો પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? સ્ટારવાળો પ્રશ્ન છે, ચવાઈ ગયેલો પ્રશ્ન છે અને મારી ભાષામાં કહું તો 1000% મોસ્ટ આઈએમપી. તો અહીંયા આપણો જવાબ શું આવશે? પંચાયતી રાજમાં 33% મહિલા અનામત કેટલી છે? 33%. કેટલી છે? 33%. આપણે પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ મારા વાલાઓ, મારા કલેજાઓ? 33 માર્ક્સ જોઈએ કે ન જોઈએ? હવે યાદ રહી જશે. મહિલા અનામત કહે કે તમારે પાસ થવા કેટલા માર્ક્સ જોઈએ તો 33 યાદ રહેશે ને? ઓકે, ડાયાસો એમ તો. ચલો પછી 30માં, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કરાયો હતો? સ્ટારવાળો ક્વેશ્ચન છે, ચવાઈ ગયેલો પ્રશ્ન છે અને મારી ભાષામાં કહું તો 1000% મોસ્ટ આઈએમપી. તો 2 ઓક્ટોબર 2014, 2 ઓક્ટોબર 2014ના રોજ આપણા ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા અભિયાનનો આરંભની શરૂઆત કરી હતી. Right my dear student? Okay. ચાલો 31માં, સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્યો હોય છે? તો સમાધાન પંચમાં સ્થાયી સભ્યો કેટલા હોય છે? એક હોય છે. રાઈટ, ઓકે. ચલો આગળ જવું છે. ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? તો સ્ટારવાળો પ્રશ્ન છે, ચવાઈ ગયેલો પ્રશ્ન છે અને મારી ભાષામાં કહું તો 1000% મોસ્ટ આઈએમપી. તો એ જવાબ આવશે 17.17. સતરા પે ખતરા, સતરા પે ખતરા યાદ રાખજો, એટલે સતરા ખતરા યાદ આવશે ને એટલે પરીક્ષામાં જવાબ આવડી જ જશે એમને એમ. ચલો પછી 33માં, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? શું કીધું છે? ચિરંજીવી યોજના કયા પ્રકારની છે? તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ. જવાબ આવશે આરોગ્ય અને પરિવાર કલ્યાણ. ચલો પછી સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે કયું પરિવર્તન? તો સામાજિક પરિવર્તન. સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે કયું પરિવર્તન? સામાજિક પરિવર્તન. Right my dear student? ચલો 25માં, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે. નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો જવાબ આવશે પ્રતિરોધાત્મક. શું આવશે? પ્રતિરોધાત્મક. Right, okay.
ચલો આગળ જઈએ તો 36માં એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો હતો? શું કીધું છે? એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો હતો? તો જવાબ આવશે રોબર્ટ મર્ટને. કોને આપ્યો તો? રોબર્ટ મર્ટને. ચલો પછી 37માં ઈસવીસન 1930માં નશીલા દ્રવ્યો પર પ્રતિબંધ મૂકતો કાયદો ક્યારે ઘડવામાં આવ્યો છે? તો બે વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે એટલા માટે સ્ટારવાળો છે. જવાબ આવશે ડેન્જરસ ડ્રગ્સ એક્ટ. 1930માં જે નશીલા દ્રવ્યો એટલે નતો પીવો ને પાયો, એટલે આવા જે દ્રવ્યો છે ને બધા, એના ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ક્યારે ઘડવામાં આવ્યો છે? 1930માં. પણ એ કાયદો કયો છે? તો ડેન્જરસ ડ્રગ્સ અને એક્ટ. ઓકે, ચાલો પછી ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં દર 1000 પુરુષોએ મહિલાઓનું પ્રમાણ કેટલું છે? તો અહીંયા આપણો જવાબ આવશે 940. જો 2011 કીધું છે એટલે જવાબ આવે 940. આગળ આપણે પ્રશ્ન જોઈ ગયા હતા, એમાં તમને કીધું હતું લગભગ 1901ની વસ્તી ગણતરી કીધી હતી, એટલે ધ્યાનમાં લેજો. 1901 કે તો 972 છે અને અહીંયા 2011 એટલે 940. ઓકે, ચલો પછી આપણે આગળ વધવું છે, વિભાગ બી ઉપર જવું છે. વિભાગ બીના તમને 20 પ્રશ્નો આપું છું, થોડા જોઈને જજો. ઓકે, ચલો આગળ વધીશું વિદ્યાર્થીઓ. તમે અહીંયા જોઈ શકો છો આપણે વિભાગ બીના સરસ મજાના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. ચલો ફટાફટ શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર 1 છે, સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે જીવનની રીત જેમાં માનવતા, એકતા, સહિષ્ણુતા અને એનો સમાવેશ થાય છે. જીવન જીવવાની રીત અને એમાં માનવતા, એકતા, સહિષ્ણુતાનો સમાવેશ થાય છે. સંસ્કૃતિમાં કોનો કોનો સમાવેશ થાય છે? અથવા તો એમ પ્રશ્ન પૂછે સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, માનવતા, એકતા, સહિષ્ણુતાનો એમાં સમાવેશ થાય છે. ઓકે, રાઈટ my કલેજા. આગળ જવું છે ને? હા, એકચ્યુઅલી છે ને આટલું કરીને જજો ને તમને મારા ગળાના હમ છે. હા, બસ કહેતા નહીં કે કીધું નહોતું. તો ચલો પ્રશ્ન નંબર 2માં લિંગ પ્રમાણ એટલે શું? તો લિંગ પ્રમાણ એટલે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની જે સંખ્યા હોય છે તેને લિંગ પ્રમાણ કહે છે. આપણા ભારતની અંદર દર હજાર જે પુરુષો છે એમાં સ્ત્રીઓની સંખ્યાને લિંગ પ્રમાણ કહે છે. રાઈટ. ચલો સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને આપ્યો છે? આપણી ભાષામાં કહીએ તો 1000% મોસ્ટ આઈએમપી એમ એન શ્રીનિવાસે. સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને આપ્યો છે? એમ એન શ્રીનિવાસે આપ્યો છે. ઓકે, ચાલો પછી પ્રશ્ન નંબર 4, પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયેલ છે? શું કીધું છે? પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયેલ છે? તો આપણો જવાબ આપશે યુરોપિયન પ્રજાના સંઘથી, સંપર્કથી. યુરોપિયન પ્રજાના સંપર્કથી. ઓકે, કંઈ વાંધો નહીં, ચલો આગળ વધીશું. મારી ભાષામાં કહું તો 1000% મોસ્ટ આઈએમપી ચવાઈ ગયેલો પ્રશ્ન છે એટલે કરી નાખજો, રાઈટ. ચલો ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ જણાવો. ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ જણાવો. ડબલ્યુ નથી ભાઈ, ડબલ્યુ છે. તો વર્લ્ડ વાઇડ વેબ. જવાબ આવશે વર્લ્ડ વાઇડ વેબ. ઓકે, આનું પૂરું નામ તમને મેં તમને કીધું છે, હજુ કહી દઉં, વિડીયો ના જોયો હોય તો એકવાર જોઈને જજો. જે મોસ્ટ આઈએમપી મેં શોર્ટ ફોર્મના ફૂલ ફોર્મ તમને પૂછાય છે, એનું પૂરું નામ લખવાનું. તો લગભગ 8થી 9 આપેલા છે વિડીયોની અંદર, એકવાર જોઈને જજો. નીચે પ્લેલિસ્ટની અંદર ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, લિંક ઉપર જઈ અને તમે સમાજશાસ્ત્રના દરેકે દરેક વિડીયો જોઈ શકો છો. રાઈટ, ઓકે. કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? શું કીધું છે? કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? તો સુધારાવાદી સામાજિક આંદોલન એ નૈતિકતા સાથે જોડાયેલું હોય છે, સુધારાવાદી સામાજિક આંદોલન. ચલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 7 છે, તાલુકા પંચાયતના પ્રમુખ કોણ બને છે? શું કીધું છે? તાલુકા પંચાયતના પ્રમુખ કોણ બને છે? તો જે ચૂંટાયેલા સભ્યો હોય એના દ્વારા ચૂંટણી થાય અને એનાથી જ જે બહુમતી ધરાવતા હોય તે તાલુકા પંચાયતના પ્રમુખ બને છે. હવે સાંભળી લેજો, હું તમને થોડી વાત કરી દઉં. તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી થાય તો ચૂંટણીની અંદર જે સભ્ય ચૂંટાય એમાંથી એ સભ્યોમાંથી જ એ સભ્યને બહુમતી ધરાવતા કોઈ વ્યક્તિ જે હોય સભ્યોમાંથી એમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં આવે છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 8 છે, ગ્રામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો ગામનો વિકાસ અને વહીવટનું કામ કોણ કરે છે? તો ગ્રામ પંચાયત કરે છે, ગ્રામ પંચાયત. ઓકે, ચલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 9, યુવા અજંપાનો અર્થ આપો. શું કીધું છે? યુવા અજંપાનો અર્થ આપો. તો યુવાન માણસમાં ધ્યેય પ્રાપ્તિ અને વંચિતતાના કારણે ઉદ્ભવે છે અને જેના પરિણામે અસંતોષ અસર પેદા થાય, આ અસંતોષની લાગણીને યુવા અજંપા કહે છે. તમને ખબર છે કે યુવાનોની અંદર જે અસંતોષની લાગણી પેદા થાય એને શું કહેવાય? યુવા અજંપો કહે છે. એટલે વિભાગ બી માટે આટલો પ્રશ્ન પ્લીઝ કરી લેજો. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 10, વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે થાય છે? તો આ તો મેં તમને કહી દીધું કે એડ્સ વિશે 5 પ્રશ્નો છે, 5માંથી કોઈ પણ એકાદો પ્રશ્ન તમને જોવા મળશે, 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 1000% જોવા મળશે, એટલે કરી લેજો. તો વિશ્વ એડ્સ દિવસ આવશે તો જવાબ આવશે 1 ડિસેમ્બર. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 11, બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક કયું છે? તો બહુત્રી યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? બહુત્રી. કેમ? જો તત્વજ્ઞાનમાં આવતું હતું બહુત્રી, બહુ એટલે બૌદ્ધ ધર્મ અને ત્રી એટલે ત્રિપિટક, એટલે આગા પાછું ના થઈ જાય. ચલો પછી પ્રશ્ન નંબર 12, અનુસૂચિત જાતિનું સૌથી ઓછું પ્રમાણ કયા રાજ્યમાં છે અને કેટલા ટકા છે? શું પૂછ્યું છે? અનુસૂચિત જાતિનું સૌથી ઓછું પ્રમાણ કયા રાજ્યમાં છે અને કેટલા ટકા છે? તો જવાબ આવશે મિઝોરમ અને 0.1%. શું છે? મિઝોરમ અને 0.1%. ઓકે, હાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 13 છે, જાદુના પ્રકારના નામ જણાવો. હવે આ ચવાઈ ગયો છે ભાઈ પ્રશ્નને, 1000% મોસ્ટ આઈએમપી છે આપણી ભાષામાં. તો સફેદ જાદુ અને કાળો જાદુ, સફેદ જાદુ અને કાળો જાદુ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 14, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો આ પ્રશ્ન સ્ટારવાળો છે, જવાઈ ગયેલો છે અને મારી ભાષામાં કહું તો 1000% મોસ્ટ આઈએમપી. તો અહીં આપણો જવાબ આવશે કન્યાઓ. છોકરીઓને સાયકલ મળે છે, છોકરાઓને મળતી નથી. સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ, મજા આવી ગયા, મોજ પડી ગઈ, મજો મજો પડી જશે એક્ઝામની અંદર, ચિંતા નહીં કરતા હો. મને ફટાફટ આવીને કોમેન્ટમાં જણાવજો તમારું પેપર કેવું ગયું, લાઈવમાં પેપર સોલ્યુશન કરવા આવી જજો બધા. ચલો 15માં, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો વૈશ્વિકીકરણ. હવે આ વિભાગીયમાં પ્રશ્નમાં આવે જ છે ને, હા, તો જવાબ આવશે વૈશ્વિકીકરણ. ચલો, વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ ક્યાં થયો હતો અને કોને કર્યો હતો? પ્રશ્ન સારો છે, પૂછાય એવો છે. તો જર્મનીમાં, ગુટેનબર્ગમાં અને 1440માં. વિશ્વની અંદર કીધું છે તો વિશ્વમાં કઈ જગ્યાએ, કયા દેશમાં? તો જર્મનીમાં. કઈ જગ્યાએ? ગુટેનબર્ગમાં. કઈ સાલમાં? 1440માં. રાઈટ, યાદ રહેશે? ઓકે, ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો જો આ પ્રશ્ન છે ને એ વિકલ્પમાં આવે છે કે ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો છે? તો આપણે જવાબ આવશે 1982માં. રાઈટ, જવાબ આવશે 1982. ચલો 18માં, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપેલું છે? તો આપણા બળવંતરાય મહેતા, જે બળવંતરાય મહેતા સમિતિ હતી એમને કીધું હતું કે પંચાયતની અંદર ત્રિસ્તરીય માળખું હોવું જોઈએ. ત્રિસ્તરીય માળખું એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, એટલે આ ત્રણ પંચાયતો થઈ ને એટલે કહેવાય ત્રિસ્તરીય માળખું. ઓકે, ચાલો પછી છે બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ છે? સરસ મજાનો પ્રશ્ન છે. બોસ્ટલ શાળાની સ્થાપના 1902માં ઇંગ્લેન્ડમાં અને ઇંગ્લેન્ડના બોસ્ટલમાં. તો બોસ્ટલ આવી ગયું એટલે બોસ્ટલ બોસ્ટલ યાદ રહી જાય, ખાલી યાદ રાખવાનું છે 1902 અને ઇંગ્લેન્ડ. રાઈટ, યાદ રહેશે મારા વાલાઓ, મારા કલેજાઓ, યાદ રાખજો ને. ચાલો પછી 20માં, HIV શબ્દનો પૂરો અર્થ આપો. તો હવે આમ જો જેને મારા સમાજશાસ્ત્રના વિડીયો જોયા છે ને એ દરેકે દરેક વિડીયોની અંદર મેં આ HIV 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 તો કીધું જ છે. એચઆઈવીથી શું થાય? તો એડ્સનો રોગ થાય. તો એચઆઈવીનું પૂરું નામ શું થાય? તો હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ થાય. રાઈટ, હા, તો આ પ્રશ્નનો જવાબ આવે છે. હું કહું છું હજુ ફૂલ ફોર્મ પૂરા નામનો વિડીયો પડ્યો છે એટલે તૈયાર કરીને જજો. ઓકે, ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહેજો, તમારી એક્ઝામ આપવા જાઓ ત્યાં સુધી આટલું જોઈને જજો. હો મારા કલેજાઓ, bye bye and best of luck.